સુરતમાં ગણેશ વિસર્જન શરૂ થઈ ચૂક્યું છે. 10 દિવસ બાપ્પાની પૂજા અર્ચના બાદ આજે વિસર્જનનો દિવસ છે. સુરતમાં ભક્તો અશ્રુભીની આંખે બાપ્પાની પ્રતિમાને વિદાય આપતા થઈ ગયા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે આગોતરી તૈયારીઓ કરવામાં આવી છે. અગલે વરસ જલ્દી આના નારા સાથે ભક્તો બાપ્પાની પ્રતિમાને વિસર્જન આપવા લાગ્યા છે. બાપ્પાની પ્રતિમાની પૂજા અર્ચના કરી ભક્તો ભારે હૈયે વિદાય આપી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા ગણેશ વિસર્જન માટે આગોતરી તૈયારીઓ કરવામાં આવી હતી. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે એક પછી એક મૂર્તિઓ ભક્તો લઈને કૃત્રિમ તળાવ પર પહોંચી રહ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા 22 જેટલા કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, ત્યારે ડક્કા ઓવારા પર તાપી નદીના પાણી ફરી વળતા હવે 21 ઓવારા પર ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. સુરતમાં વહેલી સવારથી જ પ્રશાસનને સહકાર આપતા ભક્તો દ્વારા સવારથી જ બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. ભક્તો ભારે હૈયે બાપ્પાને વિદાય આપી રહ્યા છે. બાપ્પાની પ્રતિમાની પૂજા અર્ચના કરી ભક્તો 10 દિવસ દરમિયાન કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો માફી માંગતા નજરે પડે છે. હજીરા, મગદલ્લા, ડુમ્મસ કાંઠે બનાવેલા ઓવારા પર તેમજ શહેરમાં 20થી વધુ કૃત્રિમ તળાવો પર આજે ગણેશ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વહેલી સવારથી જ ભક્તો બાપ્પાની પ્રતિમાને વિદાય આપી રહ્યા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે કૃત્રિમ તળાવ પર પણ વિશેષ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ભક્તોની લાગણી ન દુભાય તે રીતે તમામ આયોજન કરવામાં આવ્યા છે. સુરતમાં 1 લાખથી વધુ પ્રતિમાનું વિસર્જન આજે કરવામાં આવશે. જો કે ઉકાઈ ડેમમાંથી પાણી છોડાતા તાપી નદીનું જળસ્તર વધ્યું હતું, જેને પગલે ડક્કા ઓવારા પર બનાવેલા તળાવમાં પાણી ભરાઈ ગયા હતા, જેથી આ ઓવારો તાત્કાલિક ધોરણે બંધ કરવો પડ્યો હતો. શનિવારે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થાય અને પૂર્ણ થાય તે માટે પોલીસ કમિશનરે આગોતરા આયોજન કર્યા હતા અને પોલીસનો પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવ્યો હતો. ભક્તોને કોઈપણ જાતની અગવડ ન પડે તે માટે પહેલાથી જ અમુક રૂટ બંધ કરી દેવામાં આવ્યા હતા, જે રૂટ પર ફક્ત બાપ્પાની પ્રતિમાને જ લઈ જવામાં આવશે અને વૈકલ્પિક વ્યવસ્થાઓ પણ સુરત મહાનગરપાલિકા દ્વારા અને સુરત પોલીસ કમિશનર દ્વારા કરવામાં આવી છે. જ્યારે બીજી બાજુ મેટ્રો અને બીઆરટીએસના કામોને લઈને અગવડતા ઊભી થાય છે, જેના કારણે હાલમાં કોઈ તકલીફ ન થાય અને ભક્તો સરળતાથી બાપ્પાની પ્રતિમાનું વિસર્જન કરી શકે તે માટે કવાયત હાથ ધરવામાં આવી હતી. સુરત પોલીસ કમિશનર અને મનપા કમિશનરે તમામ રૂટ પર સ્થળ નિરીક્ષણ કરી વિસર્જન યાત્રાનું રૂટ નિરીક્ષણ કર્યું હતું, જેથી જે રૂટના રસ્તા બંધ છે તેને આંતરિક ગલી માટે વાહનો માટે વૈકલ્પિક કરવામાં આવ્યા છે. શહેરમાં 9 ફૂટથી મોટી 176 પ્રતિમા છે, જેમાં 14 ફૂટથી ઊંચી મૂર્તિઓ હજીરા ઓવારે, 14 ફૂટથી નાની મૂર્તિઓ મગદલ્લા ઓવારે અને 10 ફૂટ સુધીની મૂર્તિઓ ડુમ્મસ ઓવારા પર વિસર્જન કરવામાં આવશે. સુરત મહાનગર પાલિકા દ્વારા અગાઉથી જ મૂર્તિઓને ડિવાઈડ કરવામાં આવી હતી, જેથી કરી કોઈ ટ્રાફિક વ્યવસ્થા ઊભી ન થાય. આ વખતે સુરત પોલીસ કમિશનર પણ હાઈટેક સુવિધા સાથે વિસર્જન યાત્રા જોઈ રહ્યા છે. આ વખતે એઆઈ સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી આયોજકોને ઓનલાઈન પરમિટ પણ આપવામાં આવી છે, જેથી તેમને રૂટ અને ઓવારા સહિતની માહિતી ફોનમાં જ મળી જશે. હાલમાં પોલીસે 150 AI camera, 125 video camera, 900 body Warne camera, 20 drone અને 2000 સીસીટીવી કેમેરા સાથે 10 વોચ ટાવર ઊભા કર્યા છે. ગણેશ વિસર્જન દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા પણ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વિસર્જનના રૂટ અને ઓવારા સહિત 15,490 જવાનોને તૈનાત કરવામાં આવ્યા છે. પોલીસે 450 ધાબા point, 400 deep point, 530 patrolling bike, 16 traffic crane, QRT 7 team, ડીસીબીની 10 team, એસઓજીની 10 team, BDS 2 team, 6 ઘોડેસવાર, 1000 shoulder light, 7 વજ્ર અને વરુણ વાહન પણ આ વિસર્જન યાત્રાને લઈને તૈનાત કરવામાં આવ્યા છે. શનિવારના રોજ સુરતમાં પ્રસ્થાપિત અંદાજિત 1 લાખથી વધુ શ્રીજીની નાની મોટી પ્રતિમાઓનું 21 કૃત્રિમ તળાવ અને મગદલ્લા, ડુમ્મસ અને હજીરાના દરિયામાં વિસર્જન કરવામાં આવશે. વિસર્જન યાત્રા દરમિયાન ટ્રાફિક નિયમન સરળતાથી થાય તે માટે સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે એક હંગામી જાહેરનામું પણ બહાર પાડ્યું હતું. રાજમાર્ગ ઉપરાંત કેટલાક માર્ગો બંધ રાખવાનો હુકમ કર્યો હતો, જેથી કરી વિસર્જન યાત્રામાં કોઈ અગવડતા ન પડે. અને સુરત શહેરમાં આજે વિસર્જન યાત્રાને લઈ ભારે વાહનો પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. સુરતમાં વિસર્જન યાત્રાને લઈ અગાઉથી જ તમામ તૈયારીઓ કરવામાં આવી હતી. અગલે બરસ જલ્દી આના નારા સાથે ભક્તો અશ્રુભીની આંખે બાપ્પાને વિદાય આપી રહ્યા છે. સુરતમાં ગણેશ વિસર્જન ખૂબ જ ધામધૂમથી અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે, ત્યારે આ ઉત્સાહમાં કોઈ પણ કમી ન રહે તે માટે પ્રશાસને પણ ભક્તો માટે અલાયદી વ્યવસ્થાઓ કરી છે. કૃત્રિમ તળાવ પર વિશેષ વ્યવસ્થાઓ સાથે હજીરા, મગદલ્લા અને ડુમ્મસના ઓવારાઓ પર પણ વિશેષ તૈયારીઓ કરવામાં આવી છે. 10 દિવસ દરમિયાન ભક્તોએ બાપ્પાની પૂજા અર્ચના કરી છે, ત્યારે આજે વિદાય આપવાના સમયે ભક્તોની આંખમાં અશ્રુ દેખાયા હતા. ભક્તો ભારે હૈયે બાપ્પાની પ્રતિમાને વિસર્જન આપી રહ્યા છે અને કહી રહ્યા છે કે આવતા વર્ષે તમે જલ્દી આવજો. આ વર્ષમાં અમારાથી કોઈ ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને માફ કરજો અને સદાય સૌની મનોકામના પૂર્ણ કરજો.
મારું નામ પંકજ સોની છે અને હું સિંગણપોર અત્યારે કૃત્રિમ ઓવારા ડભોલીની બાજુમાં ઉપસ્થિત છે. અત્યારે ગણેશ ઉત્સવ દરમિયાન જે વિસર્જનની પ્રક્રિયા હોય છે, જે સમગ્ર સુરતની તમામ સુરતી જનતા ઉત્સાહપૂર્વક ઉજવવા માંગતી હોય છે અને એ માહોલ અત્યારે અહીંયા દેખાય છે. અત્યાર સુધીમાં લગભગ 100 કરતાં વધારે મૂર્તિઓનું વિસર્જન થઈ ચૂક્યું છે. જે પ્રકારે અમે સવારે 7 વાગ્યાના ઢોલ નગારા જોઈએ છે અને પોલીસ સાથીઓનું જે કર્મીઓનું મહેનત છે એક પ્રકારની કે મોટામાં મોટી મૂર્તિને વહેલી તકે વિસર્જન કરવા માટે નીકળે છે, ત્યારે અહીંયા માહોલ ખરેખર ખૂબ જ ઉત્સાહપૂર્વ અને ભક્તિમય દેખાઈ રહ્યો છે.
મહાનગરપાલિકાની કેવી તૈયારીઓ છે?
સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ કમિશનર દ્વારા જે સંયુક્ત સંકલન દ્વારા જે સુંદર મજાની કામગીરી છે એ સચોટ ઉદાહરણ છે કે કોઈપણ જગ્યા પર ટ્રાફિક નથી અને નિર્વિઘ્ને તમામ મૂર્તિઓનું વિસર્જન અહીંયા શક્ય જોવા મળે છે.
શું મેસેજ આપશો ગણેશ ભક્તોને વિસર્જન લઈને આજના દિવસે?
અત્યાર સુધીના 10 દિવસમાં જે આપણે રંગે ચંગે ગણેશ દાદાનું સ્થાપન કર્યું છે અને જે પ્રમાણે તમે ભક્તિભાવપૂર્વક જેમનું પૂજન કર્યું છે, એ જ દાદાને નિર્વિઘ્ન આપણે વ્યવસ્થિત એવું પૂજન અને અર્ચન સાથે જ એમની વિસર્જનની વિધિ કરી, જેથી કરીને આપણે ખરેખર આ કાર્યને વધુ યોગ્ય ન્યાય આપી શકીએ.
સુરતના ધક્કા ઓવારા ખાતે હાલ પાણીનો પ્રવાહ વધારે હોય તેમજ વરસાદની આગાહી પણ વધુ હોય, જેથી અહીંયા જે વિસર્જન કરવા માટે આવનાર મૂર્તિઓ છે તેને અમે રામજી ઓવારા તથા પાલ આરટીઓ ઓવારા ખાતે ડાયવર્ટ કરેલા છે. તેમજ અઠવા લાઇન્સ તરફથી જે પણ આવશે એમને અમે વેસુ ખાતેના કૃત્રિમ તળાવ ખાતે તેમજ ઉધના દરવાજા ખાતેથી જે આવનાર છે તેમને ખરવરનગર ખાતે અમે ડાયવર્ટ કરેલા છે. એટલે ભક્તોને ખાસ અપીલ છે કે જે આ જણાવેલ સૂચના મુજબ જ પોતાના ગણપતિને વિસર્જન કરવા માટે લઈ જઈ શકશે.
Bureau report, S24 news, Surat.